નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો આજના એક એડિટિંગ વિડીયોમાં આપણે આવી જે આ Plp file છે મિત્રો, HD Plp file, તે આજે હું તમને આપવાનો છું અને આપણે આવી Plp file બનાવવાના છીએ. અને એટલું જ નહીં મિત્રો, અહીંયા તમે જે પણ આ લોક તમે જોઈ રહ્યા છો, આ લોક તેને અનલોક કરીને જ તમારે જે પણ ફેરફાર કરવો હોય તે પણ તમને અંદર થઈ શકશે મિત્રો. અને એટલું જ નહીં, આ મટીરિયલ છે એ બધું જ મિત્રો તમને હું ફ્રીમાં આપવાનો છું મિત્રો. અને હા મિત્રો, એક બીજી વાત કે તમને જે પણ આ Plp file ઉપર જે પણ ગુજરાતી ફોન્ટ કે ગુજરાતી બેકગ્રાઉન્ડમાં મિત્રો તમને જે પણ દેખાઈ રહ્યું છે મિત્રો, તે બધું જ તમને હું ફ્રીમાં આપવાનો છું. અને આ એકદમ HD background છે મિત્રો, તેની તમારે ખાસ નોંધ લેવી. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ આ ફોન્ટ છે કોલોગ્રાફી ટાઈપના, તે પણ તમને આ કોલોગ્રાફી Plp ફાઇલમાં બધું જ તમને મળી રહેશે મિત્રો. તો તમારે આ વિડીયો ત્યાંથી જોવાનો છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ જે લોક છે મિત્રો, તેમાં મિત્રો અનલોક કરવા માટે પહેલાં તો તમારે તેના ઉપર ક્લિક કરવું પડશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા જે પણ બધું મટીરિયલ છે કોલોગ્રાફી આપણે જોઈ લો, તો કોલોગ્રાફી પણ તમને હું આપવાનો છું. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો જે આ બેકગ્રાઉન્ડ છે તે એકદમ HD background છે, તે પણ તમને મળી રહેશે મિત્રો. જેવી જ તમે Plp file download કરશો એવું જ તમને મળી રહેશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમારે અહીંયા તમારે જે ફોટો ચેન્જ કરીને તમારે જે તમારી રીતે અહીંયા એડ કરવો હોય તે કરી શકો છો મિત્રો, જે આ Plp ફાઇલમાં મિત્રો. અને ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો, તો અહીંયા જોઈ શકો કે જે પણ લખાણ છે તમારી રીતે તમે અંદર લખી શકો છો મિત્રો. અને એટલું જ નહીં મિત્રો, અંદર તમને જે પણ અંદર લખાણને અંદર કંઈ પણ તમને જે પણ મટીરિયલ જોવા મળશે તે તમને બધું જ ફ્રીમાં મળવાનું છે. અને આ એક બીજી આપણે વાત કરીએ મિત્રો, તો આ Plp file મિત્રો તમને એકદમ HD તમને જોવા મળશે મિત્રો. અને એટલું જ નહીં, તમને સાથે સાથે આ બીજી Plp file છે તે પણ હું તમને આપવાનું છું અને આ પણ એકદમ HD Plp file રહેશે મિત્રો, તેની પણ તમારે ખાસ ધ્યાન રાખવું મિત્રો. અને હા મિત્રો, આ વિડીયોમાં તમને જે પણ હવે દેખાડવામાં આવી રહ્યું છે તે બધું જ તમને મટીરિયલ હું તમને આપવાનો છું અને તેના માટે તમારે કશું જ નથી કરવાનું, આ વિડીયો તમારે ત્યાંથી જોવાનો છે. અને આ એક બીજી વાત મિત્રો કે આ Plp file છે તેમાં જે પણ ફોન્ટનો યુઝ થયો છે, ગુજરાતી કે જે પણ હિન્દી ગમે તે ફોન્ટનો યુઝ થયો હોય તે બધા જ ફોન્ટ તમને હું આપવાનો જ છું મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો અંદર તમને ગુજરાતી ફોન્ટ પણ જોવા મળી રહે છે, તો તે પણ મિત્રો તમને આ કોલોગ્રાફીમાં આપવાનો છું. અને ગુજરાતી ફોન્ટમાં મિત્રો ઘણા બધા એવા ફોન્ટ છે જે તમને બહુ આમ રેર જોવા મળતા હોય, તે પણ અંદર ફોન્ટ અંદર એડ છે મિત્રો, અને તે પણ હું તમને આપવાનો છું. તો તમારે આ વિડીયો તમારે ત્યાંથી જોવાનો છે, કેમ કે મિત્રો આ વિડીયોમાં છે એક પાસવર્ડ જે તમને સ્ટેપ બાય સ્ટેપ એક એક દેખાતો હશે તે તમારે અંદર એડ કરીને તમારે આ Plp file છે તેને તમારે તમારી રીતના અનલોક કરવાની રહેશે મિત્રો. અને જે પણ કોલોગ્રાફીનો યુઝ થયો છે મિત્રો તે તમને હું આપવાનો છું મિત્રો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ મટીરિયલ છે મિત્રો તેને તમારે ચેન્જ કરવા માટે અનલોક કરવું જરૂરી છે અને ત્યારબાદ જ મિત્રો આ તમારે જે Plp file તમારે જે જોતી હોય તે તમને મિત્રો અહીંયાથી મળી રહેશે મિત્રો. અને હા મિત્રો, એક બીજી વાત કે તમને જે પણ Plp file છે મિત્રો તેમાં બંનેમાં એક જ પાસવર્ડ રહેશે, તો તમારે ડાઉનલોડ તમારી રીતે તમે કરી શકો છો મિત્રો. તો મિત્રો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો જય માતાજી.